આણંદમાં સાયબર ક્રાઇમમાં ઉતરોતર વધારો જોવા મળ્યો છે. સારસા સત કેવલ મંદિરના ગાદીપતિ સાથે ઠગાઈનો પ્રયાસ થયો છે. ફોન કોલ મારફતે સાયબર ગઠિયા દ્વારા ઠગાઈનો નવો કિમિયો સામે આવ્યો છે. વાંધાજનક પાર્સલ મોકલ્યું હોવાનું કહી ઠગાઈનો પ્રયાસ કર્યો. પાર્સલમાં પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ તેમજ ડ્રગ્સ મળ્યું છે. વાંધાજનક વસ્તુઓને લઈ બેંક ખાતા ફ્રીજ કરવાની પણ હાલ બીક બતાવી છે. મની લોન્ડરિંગનો પણ કેસ કરવાની ધમકી આપી છે.
આજકાલ સાયબર ક્રાઇમ્સ એટલા બધા વધી ગયા છે, એટલે એમાંથી જાહેર જનતા છેતરાય ના એટલા માટે હું મારો એક અનુભવ કહું છું. મારા ઉપર મુંબઈ crime બ્રાન્ચમાંથી હું બોલું છું એવો ફોન આવ્યો. એમણે એનું આઈડી મોકલ્યું અને મને કહ્યું કે તમારા નામનું કેટલીક જગ્યાએ એકાઉન્ટ ચાલે છે અને એ બધા એકાઉન્ટમાં મની લોન્ડરિંગ થયેલું છે અને તમારું એક પાર્સલ પકડાયું છે જેમાં વધારે વસ્તુ મળી છે, તો તમારા પર આ પ્રકારનો કેસ થાય છે. એમણે એક બનાવટી એફઆઈઆર કરીને મારા પર મોકલી, વોટ્સઅપ કર્યું કે આ પ્રકારનો તમારો કેસ છે. અને પછી કહ્યું કે હવે તમારા ખાતાઓ કેટલા છે, તો ખાતાઓની માહિતી માગી તો કે આ બધા ખાતામાં તમારા હવાલાના પૈસા નથી આવ્યા એનું કોઈ પ્રમાણ નથી, કારણ કે બીજી જગ્યાએ તમારા નામના ખાતા છે એમાં મની લોન્ડરિંગ થયું છે, તો આ ખાતામાં પણ થયું હશે, એટલે આની ઇન્કવાયરી કરવી જરૂરી છે. તો તમે કહે છે કે આ ખાતાના પૈસા જેટલા છે એટલા અમે એક ખાતું મોકલીએ છીએ આરબીઆઈ બેંકનું, અને એમાં તમે થોડી વાર માટે ટ્રાન્સફર કરો, અમે ઇન્કવાયરી કર્યા પછી પાછા તમને પરત કરી દઈશું.